પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના 6 વર્ષ પૂર્ણ થતા નવસારીના સમસ્ત મધ્યા પાટીદાર સમાજવાડી ખાતે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના અધ્યક્ષ સ્થાને જિલ્લા કક્ષાનો કિસાન સન્માન સમારોહ યોજાયો હતો. કિસાન સન્માન નિધિ યોજનાના 6 વર્ષ પૂર્ણ થવાના અવસરે નવસારીના સમસ્ત મધ્યા પાટીદાર સમાજની વાડી ખાતે ભારત સરકારના કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના અધ્યક્ષ સ્થાને કિસાન સન્માન સમારોહ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહાનુભાવોના હસ્તે કૃષિલક્ષી વિવિધ યોજના હેઠળ નવસારીના ખેડૂત લાભાર્થીઓને સહાય વિતરણ કરવા સહિત ખેડૂતોનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે Navsari જિલ્લામાં 272 લાખના ખર્ચે નિર્માણ પામેલી 29 આંગણવાડીઓનું પણ ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સી આર પાટીલે જણાવ્યું હતું કે કિસાન સન્માન નિધિથી ખેડૂતોને મોટી રાહત મળી છે. ખેડૂતોનો વિકાસ એ વડાપ્રધાનનો સંકલ્પ છે. કેન્દ્ર અને રાજ્ય સરકાર પણ ખેડૂતોના હિતને પ્રાથમિકતા આપી આ સંકલ્પને સાકાર કરી રહી છે. આ ઉપરાંત તેમણે કૃષિલક્ષી યોજનાઓની વિગતો પણ આપી હતી અને વર્તમાન સરકાર દ્વારા અનેક યોજનાઓ અમલમાં પણ મૂકવામાં આવી છે તેમ જણાવી ઉપસ્થિત લોકોને જળ સંરક્ષણ જનભાગીદારી અભિયાનમાં જોડાવા અપીલ કરી ચોમાસામાં વહી જતા પાણીનો સંગ્રહ કરવા બાબતે માર્ગદર્શન આપ્યું હતું. આ ઉપરાંત Navsari જિલ્લામાં કુપોષણ મુક્ત અભિયાન, ધુમાડા રહિત ગામ, પ્રાકૃતિક કૃષિ, સ્વચ્છ ભારત મિશન તેમજ રેઇન વોટર હાર્વેસ્ટિંગ જેવા અનેક વિષયોને આવરી લઈ સરકારના કલ્યાણકારી અભિગમનો સૌને પરિચય કરાવ્યો હતો અને જણાવ્યું હતું કે પીએમ કિસાન સન્માન નિધિના 19મા હપ્તા પેટે દેશના 9.7 કરોડથી વધુ ખેડૂતોને રૂપિયા 22,000 કરોડથી વધુની સહાય બેંક ખાતામાં પહોંચી છે. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ પરેશભાઈ, ઉપપ્રમુખ અંબા મહાલા, પાલિકા કમિશનર દેવ ચૌધરી, જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતા, વાંસદા આયોજન વહીવટદાર પ્રણવ વિજય વર્ગીય તેમજ Navsari કૃષિ વિજ્ઞાન કેન્દ્રના અધિકારીઓ, જિલ્લાના અધિકારીઓ અને Navsari જિલ્લાના ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા કિસાન સન્માન સમારોહનું આજનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે લગભગ 9.7 લાખ કરોડ લોકોને, 9.7 કરોડ લોકોને, એટલે ખેડૂતોને લગભગ 22,000 કરોડ રૂપિયાનો 19મો હપ્તો એ આજે એમના ખાતામાં ડાયરેક્ટ બેનિફિટ યોજના મુજબ એ ત્યાં જમા થયો છે. માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે એમની સરકારની અંદર પહેલીવાર ખેડૂતોને સીધો બેનિફિટ થાય, એમના ખાતામાં સીધા પૈસા જમા થાય એના માટેની યોજના બનાવી અને સફળતાપૂર્વક આજે 19 જેટલા હપ્તા દ્વારા એમને મદદ કરવામાં આવી છે. અને એ પ્રમાણે લગભગ 3.47 લાખ કરોડ રૂપિયા એ આજ દિન સુધીમાં ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવ્યા છે. આ યોજનાની પાછળ મહત્ત્વનું કારણ એ છે કે ખેડૂત, એને જેને આપણે જગતનો તાજ કહીએ છીએ, એ લાચાર ના હોય, એને કોઈની સામે હાથ લંબાવવો ન પડે, કોઈ લાચારી વ્યક્ત ના કરવી પડે. અને એટલા જ માટે જેમના નામ પર જમીન છે, જેમના નામમાં સાત બારમાં એમનું નામ છે, એવા તમામ ખેડૂતોને પહેલાં 11 કરોડથી શરૂ થયેલા આજે 9.7 કરોડ જેટલા લોકોને, ખેડૂતોને આ લાભ આપવામાં આવી રહ્યો છે. અને એના કારણે જે ખેડૂતને જમીન તૈયાર કરવી હોય, એમણે બિયારણ લેવું હોય, એમને ખાતરની જરૂર પડે કે કાપણી વખતે મજૂરીની જરૂર પડે, ત્યારે એમને આ પૈસા સીધા એમના ખાતામાં જવા થવાને કારણે એ પોતાનું કામ કરી શકે છે. આ ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફરની જે યોજના છે, આખા વિશ્વમાં જે સૌથી મોટી યોજનાઓ છે એ પૈકીની આ એક યોજના છે. અને એનો બીજો ફાયદો પણ એ છે કે કોઈ પણ અરજી કર્યા વગર ખેડૂતોના ખાતામાં સીધા પૈસા જાય છે. કોઈ દલાલ કે વચેટિયાની આમાં એમને જરૂર પડતી નથી કે કોઈ અરજી કરવાની જરૂર પડતી નથી. આવા અનેક ખેડૂતો માટેના અનેક યોજનાઓ દ્વારા ખેડૂતોને મજબૂત કરવા માટેનો સફળ પ્રયત્ન માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આજ દિન સુધી કરતા આવ્યા છે. અને એ અનેક યોજનાઓને કારણે આજે ખેડૂત સમૃદ્ધિ તરફ પણ આગળ વધી રહ્યો છે. એના ઉત્પાદનના પણ એને સારા ભાવ મળે એના માટેના પણ સફળ પ્રયત્ન એ માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબે કર્યા છે. હું નરેન્દ્ર મોદી સાહેબને ખૂબ અભિનંદન સાથે એમનો આભાર માનું છું કે એમણે આ દેશના ખેડૂતો માટેની આ યોજના બનાવી છે અને એના કારણે ખેડૂતોને એક કંઈ ને કંઈક રાહત એમાંથી પ્રાપ્ત થઈ છે. ફરીથી આપ સૌનો પણ ખૂબ ખૂબ આભાર.
Report, NTC News, Navsari.